તો જોઈ લો મારા વાલા, ભવનાથ મહાદેવના મંદિરે આપણે અહીંયા જોઈ લો, આપણે ભાંગ છે. હવે કેટલી જાય ગણજો મારા વાલા. હેલો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા મજામાં? I hope કે તમે લોકો બધા મજામાં થઈશો. તો મિત્રો, આજે છે શિવરાત્રી, દેવનો દેવ મહાદેવની આજે શિવરાત્રી છે વાલા. તો મારે જવું હોય ત્યારે, કેમ કે આજે ભાંગ ભાંગ પીવાની છે વાલા. એટલે ભાંગ એટલે આપણે વરિયાળી વાળી ભાંગ છે હો મારા વાલા, આપણે બીજી ભાંગ નહીં, આપણે નશા ચડે એવી કંઈ નહીં. તો આજે આપણે જઈ રહ્યા છીએ આપણે બેંક કોલોનીએ, ત્યાં આપણે મહાદેવનું મંદિર છે, ત્યાંથી આપણે દર વર્ષે દર્શન માટે જઈએ છીએ. તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ, તો તમે જોડાયા રહેજો, બહુ મજા આવશે. આ છે અમારી સુખસાગર સોસાયટીના mahadev, સુખનાથ mahadev. અહીંયા હજી પતંગ ચગે છે વાલા, સમજો શિવરાત્રીના દિવસે પતંગ ચગાવે, અઘરા છે હો બધા. તો મારા વાલા ગાડી તો આપણી પાસે પડી છે, પણ આપણે કોઈ ગાડી લઈને નથી જવું, આપણે હાલીને જવું છે અત્યારે. તો આપણે અત્યારે શિવરાત્રી માટે હાલીને જવી છે. જોઈ લો વાલા, દેવનો દેવ mahadev, એના સાનિધ્ય આપણે જવાનું છે બેંક કોલોનીએ નારેશ્વર મહાદેવના મંદિરે. તો તમે જોડાઈ રહેજો, બહુ જ મજા આવશે. કેમ કે ભાંગ આપણે એટલી પીવાની છે ને વાત પૂછો માં. ફાઇનલી વાલા અત્યારે જોઈ લો, દેવનો દેવ mahadev એના સાનિધ્ય એટલે કે મંદિરે આપણે પહોંચી ગયા છીએ. આ છે આપણે બેંક કોલોનીમાં મહાદેવનું મંદિર. તો જોઈ લો મારા વાલા, ભવનાથ મહાદેવના મંદિરે આપણે અહીંયા જોઈ લો, આપણે ભાંગ છે. હવે કેટલી જાય ગણજો મારા વાલા.
તો અમારા વાલા 11 ટબુડી અત્યારે પીવા ગયા ઓડિયા. 11 પીધી છે વાલા, વધારે નહીં, 11 પીધી છે. હજી ધીમે ધીમે ચાલુ રાખવાનું છે. આપણે 21 ટબુડી પીવાની છે. ડાયરો જમાયો વાલા, ડાયરો. તો મારા વાલા આપણે મહાદેવના દર્શન કરીને અત્યારે ઘરે તરફ પાછા ચાલ્યા જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મહાદેવના મંદિરે દર્શન કરીને આપણે ઘરે તો આવી ગયા છીએ, પણ હજી આપણે તો એક વસ્તુની આપણે કમી હજી મહેસૂસ થાય છે. પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલમાં જે નવા હોય જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, મેન વાત તો કઈ રહી જ ગઈ આપણે કોમેન્ટ કરવાની. તમે જે ચેલેન્જ આપો ને આપણે ચેલેન્જ એક્સેપ્ટ કરશું. ચેલેન્જ આપી દો વાલા, જે પણ ચેલેન્જ તમારે આપવી હોય ચેલેન્જ આપી શકો છો બિંદાસ. કોમેન્ટ સેક્શન આપણે ખુલ્લું જ છે, જલ્દી ચેલેન્જ આપો. તમારે જે મને ચેલેન્જ આપી હોય, જેની પર બ્લોગ બનાવવા માંગતા હોય અને ચેલેન્જમાં ખબર ન પડતી હોય કઈ ટાઈપની ચેલેન્જ આપી, તો આપણે આગળ ઘણા બધા બ્લોગ છે ચેલેન્જ ઉપર, જોઈ લેજો. જલ્દી જઈને ચેલેન્જ આપી દો. અને આ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે બીજા બ્લોગમાં, ત્યારે બધાને બાય બાય.